નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અચાનક વિદ્યાર્થીનું મોત. ત્યારે મિત્રો, વિદ્યાર્થીનીનું મોત વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ઓડિશાના કલિંગા ત્યારે ઇન્સ્ટિટ્યૂટમાં નેપાળી વિદ્યાર્થીનીનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ઓડિશાના ભુવનેશ્વરમાં ત્યારે કલિંગા ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ ત્યારે ટેકનોલોજીમાં અભ્યાસ કરતી 18 વર્ષીય નેપાળી વિદ્યાર્થીની ગુરુવારે તેના હોસ્ટેલના રૂમમાં ત્યારે પંખાથી મળતી ત્યારે મિત્રો ત્યારે લટકતી હાલતમાં મળી આવી હતી. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે કેઆઈટીની ત્યારે અન્ય નેપાળી વિદ્યાર્થીની પ્રકૃતિ ત્યારે મિત્રો લમસલમથી કથિત આત્મહત્યાના લગભગ 2.5 મહિના બાદ આ ત્યારે ઘટના પ્રકાશમાં આવી અને પ્રકૃતિ કથિત રીતે 16 ફેબ્રુઆરી 2025 રોજ આત્મહત્યા કરી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.